જય મા ખોડિયાર, જય માતાજી. વાહ, આજે તો કંઈક અલગ જ નજારો જોવા મળ્યો છે સવારમાં પોરમાં. આજે સ્ટેશનની બધી લાઇટો ચાલુ છે, સામેની સાઈડે ચાલુ છે અને આ પટ્ટામાંય ચાલુ છે. નકર સવારમાં એટલું ઘોર અંધારું હોય કે વાત જવા દ્યો. પણ મારા ખ્યાલથી લગભગ ચેકિંગ આવવાનું હોય છે એટલા માટે અત્યારે. અને સ્ટેશનવાળા પણ બધા આવી ગયા છે, માસ્ટર ને બધા, નકર કોઈ આવ્યું ના હોય અત્યારમાં પોરમાં. લગભગ ચેકિંગ આવવાનું હોય છે. ચલો બધા ત્રોફા પીવા. લ્યો માજી, આવો, ચલો ત્રોફા પીવા.
છોડી જ દે મને.
લો મમ્મી,
વાવ, કેટલો મસ્ત છે, જોરદાર.
આમાં કાઢી લો પાણી, આખો ભરાશે.
અલા, અડધું ઢોળાય નહીં યાર.
ઢોળાઈ ગયું.
મને ખબર હતી આ મોઢું જેવું છે.
એમ ના કરવાનું હોય પણ હિંચકે હિંચકે બેન પીવાય ભાઈ. વાહ મમ્મી વાહ. આમાં નીકળી મળે હો. બજરંગ બલી એમાંય નીકળી. ફાળી નાખો. આમાં કઈ ના નીકળી.
વાહ, એક ઘા ને બે કટકા.
એ ભટુડિયા ભાઈ, એ બાર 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 બાર. ઈ કુંડું છે ને હાથમાં લઈ લેવાય પેલા મમ્મી. ઢોળ છે જોજો, હમણાં થોડું માથે ચડી જાય.
અરે આ ફરી નાય, તું ફરી નાય, અહીં ફરી.
અવડા મોટા ખેતરમાં જોતા ઝીણા ઝીણા છોકરાઓ કેવા રખડે છે. બે ત્યાં છે, એક અહીંયા છે. કઈ બીક નથી એને. અહીંયા ઘણા જનાવર આવતો હોય, સાપ નીકળતા હોય, નોળિયા હોય, પણ આ લોકોને કંઈ બીક ના હોય અને એના મા બાપને પણ કંઈ ચિંતા ના હોય અને એના છોકરાઓને જ કંઈ ના થાય. આ જૈનમાં હોય ત્યાંથી આમ જ રખડતા હોય, ધૂળમાં આરોટતા હોય, ધૂળમાં રખડતા હોય અને આવી રીતે છૂટા મૂકીને વયા જાય. અને આપણું છોકરું હોય તો જીરીક પડે તો પોપલા વેડા કરે ને એવું બધું. અગરબત્તી લઈને આખા ખેતરમાં રખડે છે. જો ઓલું છોકરું જો.
હાય કરે છે. એ બટુડિયા, મને કામ કરવા દ્યો, આગળ જાઓ. પાવડા માથે ચડી ગયું તું તો. હાલો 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 હાલો, આમ કર દે, હાય કર દે. બીડી પીવે શું છે? ધુવાળા નીકળે કે અગરબત્તી છે? જામફળ ક્યાં તાર ભાઈ?
થઈ છે.
એને દેજો જામફળ.
હા,
ક્યાં ગયા? ચંપલ નથી પહેર્યા? હે, કાંટા નથી લાગતા?
નથી નથી લાગતા.
નથી લાગતા? તાર નામ શું છે?
લેવિના.
રવીના.
હા,
વાહ રવીના ટંડન, વાહ. ઓલાનું નામ શું છે?
કિશન.
કિશન.
હા,
અય કિશન કનૈયા, અહીંયા આવ્યો આવ્યો. રવીના આવી તો કિશન આવ્યો અહીંયા. જામફળ ખાવા ને? હે, તાર નામ શું છે? એ નામ શું છે?
એનું નામ કિશન હી.
એમ નથી બોલતા આવડતું?
હા હા હા.
હે કે બોલે છે? હલ કિશન, એ કોને? અહીંયા આવ. હા, આ નામ શું છે?
હે તુલસી.
તુલસી. અલે કેવા ભટુડિયા રમે છે બધા. આ શું આવ્યું છે?
સના.
ચણા. એવી મમ્મી બધી ખબર પડે. ભટુડિયા કેવા રમે છે બધા તડકાના. એક જો ત્યાં રખડે છે. મસ્ત અહીંયા કરી નાખ્યું ચોખ્ખું મમ્મીએ.
તાર ધાબે મારી એક પતંગ વહી ગઈ છે.
એકય નથી આવી. હમણાં જ ગયો તો ધાબે. ખોટું હું કામ બોલ છો?
આવી જ છું.
નથી આવી. તે ક્યાં હેઠે હેઠે ચગાઈશો અહીંયા ગલીમાં ને તું કે ઉપર આવી. ખોટું બોલ, તને આવડે છે ચગાવતા?
એ નહીં, ઓલા વંશુ વંશુ ચગાવી દીધી, ન્યા વહી ગઈ.
હાવ ખોટું માણસ તું. મારી ઘરે કેટલા બધા મહેમાન આવ્યા છે જો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ. અને આ મારા ઘરના સભ્યો છે. મહેમાન કેટલો બધો અવાજ કરે છે, વાતો કરે છે. હજી અમારા જામફળીમાં પણ ઘણા બેઠા છે. યો કેવું જામફળ ખાય છે અમારી જામફળીનું. ચલો ટાઈમ થઈ ગયો છે, નીકળ્યા પાછા કામ ઉપર. જય માતાજી.
કેવું આવડે મસ્ત ખાતા.
જય માતાજી.
જય માતાજી.
આહા, દીપુ કાકા તરફથી એક ઘઉંનું બાચકું આવેલ છે.
બે બાચકા મોટા, આ ત્રીજું થયું અમારે દુકાનેથી આવેલ છે. એક દીપુ કાકાએ ઘઉંનું બાચકો આપ્યો. હવે બધા સમા કરી અને પછી દળાઈ આવીએ. મમ્મી આ બધી સમા કરી દો હાલો, એટલે પછી મમ્મી ઘઉં સાફ કરે છે. હવે બધા સાફ થઈ જાય એટલે ફટાફટ નીકળીએ દળાવા. આ ગીડેરા કેવા છે નાના નાના. હેલો ગાઈસ કેતો, હેલો ગાઈસ. એને આવડી ગયો બોલતા. હા પોપિયા વાળા ભાઈ,
દાદા
હા પોપિયા વાળા દાદા અહીંયા આવો.
પૂરી વાળા છે.
પોપિયા લેવા પોપિયા. હાલો જાપોદર ના પોપિયા આવ્યા જો દાદા લઈને. હાલો માજી લઈ લ્યો. વાહ દાદા વાહ, કેવડા પોપિયા છે, લઈ લ્યો. આપણે અત્યારે નથી ખાવા, આપણે બપોરે મોરીને ખાવા.
મારે નથી ખાવા.
નથી ખાવા. બિસ્કીટના બે બાંધા લઈ આવ્યા છીએ, હજી જરૂર પડશે તો પછી લઈ આવશે. આ ભગત કઈ રસ્તા તારા કરતા દફતર મોટું છે, આમ કરતો જોજી ઉપડતું નથી. હું હે હું હે અવડા હોય ગઈ હે એ ભગત. હા તો એક જ હોય વાલ.
હાલ કર્યો કર્યો
હમ કર્યો ને. હાલો ઉતરી જાવ હેઠ. હાલો
તું કર દે એટલે પાછું છોડવું.
ઉતરી જા. કઈ અત્યારે એમ ડાયરેક્ટ તાત્કાલિક ના થઈ. હમ લંબરિંગ કામ પડ્યા છે. ગરી જાય એટલું જાડું
તને તું વીટા વીટ થયો તો તને કોઈ કીધું?
જોઈએ વહી તો જાય નહીં હોય, ગમે એમ કરીને નાખી દઉં. સિસ્ટમ કેવી આવવા માંડી બે બાજુ નળ. આ ગીઝરમાં બહુ સારું. આ ઘઉં સાફ થઈ ગયા છે, આ આખું ભરાઈ ગયું છે. આ ટબ નાખી દો એમાં. જોઈ જાય નહીં તો નીચે લગે. હા સાઈડમાંથી ઉપર પકડ, આ સાઈડમાંથી એમ કર આખો. ઓહો ઉપડશે.
એક આ એક એ બીજો કોથળો જ
બે કરવા નાખી દેજે આમ આટલું બધું. ગયા છીએ પાછા બે ડબરા લઈને. ક્યાં ગયા શેઠ? હા આવ્યા તમને પાછા હેરાન કરવા. મિત્ર બિસ્કિટ ને લોટનું થઈ ગયું છે.
તારીખે રજા મળશે.
હવે સાહેબ પાસે ગોળ લઈ લે. સાહેબ એ સેવાના કાર્યમાં જોડાયેલા છે અમારી સાથે. જોરથી બોલ હેલો ગાઈસ કે તો અહીંયા જ અહીંયા સામું જ આમાં કેમેરામાં. હેલો ગાઈસ, ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા બોલ, ટાટા કે તો મન હોય તો એ બધું બોલે. જુગાડ કરે છે નહીં તું, મને નથી શીખડાવતો. ગીઝર લાગી ગયું છે અને એક ઓલા બાથરૂમમાં પણ ગીઝર લાગી ગયું છે. હવે કરીએ ચાલુ. નળ ફિટ કર્યો. ચડે યાર. મારસણિયા તમે તમે મારસણિયા દરાઈ ગયા આખા બે બાજકા. અમારી સેવા છે એટલી જ આ ભાઈની છે સેવા પૂરેપૂરી. પ્રણવ લઈ લ્યો, હાલો લઈ જાય ને ગાડી. ગાઈસ, ફરીથી પહેલેથી અહીંયા આંગણવાડીમાં ભણવા આવી ગયો છું. પહેલેથી પાછું ચાલુ કરવું છે એકડો, પછી મોટું સાયન્ટિસ્ટ બનવું છે, એટલે આંગણવાડીમાં એડમિશન લઈ લીધું છે. મારા બા જો ત્યાં એડમિશન મારું લખાવા ગયા છે
अभी मजा आएगा ना भिड़ो।
અને હવે કાલ પરમ દિવસથી અહીંયા આવતું રહેવાનું છે ભણવા. આ બધી એ બોટલ છે જેમાં કીડિયારું પૂરવાનું છે. આમાં બધી જગ્યાએ હોલ પાડી દીધા છે અને આખી બોટલ ભરી કીડિયારાની અને પછી મૂકવા જવાની છે બધી જગ્યાએ. કાલે જે રાતે બોટલ ભરી તમને બતાવું. જો આખો કોથરો ભર્યો છે, જો આ રીતે બોટલ ભરી છે. અહીંયા બધી જગ્યાએ હોલ પાડ્યા છે, એટલે આ ગમે ત્યાં મૂકી દઈ એટલે હોલમાંથી કીડીઓ મકોડા છે એ બધું ખાઈ લે. ચલો બધા જામફળ ખાવા. મસ્ત અમારી જામફળીના મીઠા મીઠા. પૂછી જાઓ. ઉપાડ્યું કામ કે તો તું વ્લોગ એડિટ કરતો રે, હું તો જાઉં છું. ઉભો રે, આવું આવું. સો ગાઈસ, વાગી ગયા છે અઢી અને હવે બધી જગ્યાએ બોટલ મૂકવા જઈએ છીએ.
એક બોટલ કટિંગ ખાઈ, એક બોટલ કટિંગ ખાઈ.
તો હે ખાઈ લે, તું ખાઈ લે. કીડિયારાની એ બધી આ બોટલો છે કાલે બધી કમ્પ્લીટ કરી છે, એ અત્યારે બધી જગ્યાએ વનવગડામાં અને જ્યાં કીડી મકોડાનું જ્યાં જોર હોય ત્યાં બધી જગ્યાએ મૂકવા જઈએ છીએ. જય માતાજી.
જય માતા. મારે તારું કામ હતું, તારે મારું કામ હતું.
હમ આ રીતે
આને ક્યાં મૂકો તમે?
આ બધી જગ્યાએ જ્યાં કીડી મકોડાનું જોર હોય, આ ખોડિયાર બાજુ છે કે પાછળ આગળ બધી બાજુ ત્યાં મૂકી દેવાનું.
સીમમાં
સરસ.
ગાઈસ, પહોંચી ગયા છીએ માં ખોડિયારના મંદિરે અને શુભ શરૂઆત અમારા માં ખોડિયાર માના મંદિરથી જ કરવી છે સેવાની. તો આ બધું લઈ આવ્યા છીએ, તો ચલો કરી દઈએ શુભ શરૂઆત.
માથે ચડાવવું જોઈએ.
લાવ બીજી અહીંયા નાખતા જાય સાઈડમાં.
જય મા ખોડિયાર, જય માતાજી. વાહ, મૂકી ને.
ઝાડવાના થડે મુકાય જાજે.
હા, ઝાડવા છે. હા,
અહીં દેવું જ નહીં. મેં બધા નારિયેળ મૂકતા હતા.
હજી તો કેટલી, હજી બે કોથળા પડ્યા બોટલ.
હા, ના ના, સારું, હારામાં સારું.
અહીંયા કાળે સોન તો બધું.
ઝાડવાના થડે જેટલા મૂકો ને કિંમતી.
મહેનત રંગલાઈ. ગાઈસ, બધી જગ્યાએ બોટલ મૂકી દીધી છે અને કીડીઓ પણ આવવા માંડી હતી. નીચે અમે ઉતરા ખોડિયાર મંદિરે ત્યાંથી અને બધી જગ્યાએ બોટલ મૂકી અને થઈ ગયા છીએ ફ્રી. હવે ઘરે જઈ અને પાછું કામ ઉપાડીએ, જે નવો લોટ ને બધું લેવો છે તો એનું પણ બધું મંડીએ ભરવા જેટલું થાય એટલું. આ પપૈયું સુધારે છે અને જો ડિઝાઇન કરી. વાહ વાહ વાહ, કઈ રહ્યો તમે ડિઝાઇન? આ શું થયું? હા, ઉઘાડા પગે રખડે, ચંપલ લઈ ગયો. હું ગાંડા ગોયડા ઉગાડા પગે રાખશો. ગાઈસ, વાગી ગયા છે સાડા છ એન્ડ દુકાનેથી કામ પતાવી અને અહીંયા ફઈબાન ત્યાં એક નળ ફિટ કરવાનો રહી ગયો હતો, તો એ પાછા ફિટ કરી આવી. હાલે મિત્ર, ફિટ કરી આવીએ નળ, પછી પાછા ભાગીએ નાસ્તો કરીને દુકાને. પ્રણવે ટાંકામાં હાથ નાખી અને પાણી રોકી રાખ્યું છે. હું આ નળ બદલાવાનો છું, એટલે અહીંયા કાંઈ વાલ બાલ છે નહીં. કેવું છે ઠંડુ પાણી? રિવ્યુ આપકા રિવ્યુ દીજીએ.
અરે વાત પૂછમાં કાકા, જામી ગયો હાથ હતો કે બરફ થઈ જઈને આખી રાત રાખ્યો, થઈ ગયો હતો બરફ આખો.
બરફ થઈ ગયો. હાલો તો હું ફટાફટ બદલી નાખું. મારે ત્યાં કામ પતી ગયું છે અને મેં મસ્ત મેગી બનાવી છે ધમાકેદાર. હવે હું ને પ્રણવ બંને મેગી ખાઈ અને પાછા ભાગીએ દુકાને. ઓકે, મેગી થઈ ગઈ છે રેડી. હવે સર્વ કરી લઉં અને પછી પ્રણવ ટેસ્ટ કરીને કે કેવી બની.
અખતરા બાજી આમાંય કરી છે આને.
આમાં અખતરો કર્યો છે બધી વસ્તુ અલગ અલગ નાખીને, એટલે ટેસ્ટી કેવી થઈ એ જણાવજે, બરાબર?
તું પેલા ચેક.
ના, પેલા તું જાય, પેલા તું
ચીટિંગ કરતા હે સાલા. ખા કઈ
જલ્દી જલ્દી ટેસ્ટ કર.
ભલે હું પેલા ટેસ્ટ કરી લઉં, બે મિનિટ હો ભાઈ.
જિંદગી રહી તો ફિર મિલેંગે દોબારા.
ના ના, બરોબર બની, વાંધો નથી આવ્યો.
હે નહીં ને? હવે હું ટેસ્ટ કરું.
હા બોલ.
જોરદાર.
હા.
મારો મિત્ર બાબલો બનીને આવી ગયો છે. વાહ મિત્ર વાહ, થઈ ગયો જોરદાર.
તો પછી યાર ખાવું પડે.
મારા મિત્ર માટે કોઈ છોકરી હોય ધ્યાનમાં તો કહેજો તમે.
ના હો, મારે નથી જોતી, મારે જોતી જ નથી.
હવે રેડી થઈ ગયો છો બાબલા જેવો.
કોણ કે આની માટે છોકરી હોય?
હે એ બંધ થાય, મારા મિત્રને કઈ નહીં કહેવાનું. આયા ના ઉભે ઉભો તારે ચીરી નાખી. ગાઈસ, સાડા આઠ થઈ ગયા છે અને ટાઈમ થઈ ગયો જ છે દુકાન વધારવાનો. તો ચલો હવે નીકળીએ. Happy birthday.
મારો બર્થડે નથી, મારી બેન નો, મોટી બેન.
તો કોનો છે? તો તે કેમ નવા કપડા પહેર્યા?
ઈ તો બુધવારે ને એટલે.
બુધવાર છે તો સૂટ સફારી પહેરીને થઈ ગયો તૈયાર. ગાઈસ, જમીને થઈ ગયો છું ફ્રી એન્ડ હવે ગલોડિયાને ખવડાવી દઈ. પાકડી કેવી લાગે છે પંજાબી સાફો, કેજો, કોમેન્ટ કરજો. ચાલો આપો દૂધ રોટલી. બધા લપાઈને હોઈ ગયા હતા.
સુઈ ગયા તમે?
આ કોથરો ના અહીંયા હતા, કોથરો ત્યાં રાખી.
કોથળા ઉપર હતા? એને ત્યાં જ ગમે છે.
ગાઈસ, વોકિંગ કરી, જમીને ફ્રી થઈને વોકિંગ કરીને પાછું તાપણું કર્યું ચાલુ. અને આજે તો આ બે દોસ્તારો બાબલા બની ગયા છે, બાલ બાલ કાપીને.
બે ભેગા જ હતા, બે ભેગા જ હતા ત્યાં.
એવું હતું ભેગા વાળ કપાય મને કહેવાય ને હું આવત ભગત. ભલે મેં હજી તો જાજો ટાઈમ નથી થયો કપાયો એને. ગાય જો આ બે કંઈક ચાલુ કર્યું છે.
ના આવ્યો.
એમ એવું વળી હું પગ ઉપર લઈ લો એમ ના આવે. આ બે માણાએ કંઈક ચાલુ કર્યું છે. મારો ભાઈ કાન કપાઈ જાય.
હમ ખુરશીમાં આવે, ખુરશીમાં.
ખુરશીમાં આવે, આમાં ના આવે. પણ
શું છે? હાલ ખુરશીમાં બેસાય.
ખુરશી ક્યાં કાઢવી?
એ ગમે નથી.
સ્ટન્ટમેન હે, રેવા દે રેવા દે રેવા દે.
હાલો સાસુ થોડા મેરા.
હાલો, જય માતાજી.
જય માતાજી.
સો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય Shri Krishna, bye bye.
To the right, I will pass the wind between my fingers.